રામ રામ ભાઈઓ, આજે આપણે જઈએ છીએ જીસીબીમાં મટી કામ. આપણે અહીંયા ગામની બાજુમાં હાલે. હું આગળ આપણો થ્રેસર પડ્યો, જોન ડિયર ગયો, આખો કાકા લઈ ગયા છે. મહિન્દ્રા. આમાં પણ આપણે ફાઈબર ઉડ લગાડવાની છે. હાલો આગળ બતાવું લોકમાં. આમ મીતા મહારાજ આવે.
ક્યાં જાઓ?
હું આગળ તારીખમાં આખવા
હા હા, બ્લોગ ચાલુ લાગે.
લોક ચાલુ હે. હવે ટ્રેક્ટર ટોચન
ભાઈ, લાઈક સબસ્ક્રાઇબ કરજો અને આ ભાઈ ની ફેફરી ભંગાઈ ગયા એવું કાંઈક કરજો કોમેન્ટ.
ટ્રેક્ટર ટોચન કેદી કરવા?
હે, ટાયર પંચર હે યાર, ટ્રેક્ટર ક્યાં ટોચન કરે?
ટ્રેક્ટર ટોચન
હવાર હવારમાં ડખો થઈ ગયો યાર.
આ જો આગળ અત્યારે હા આઠ આઠ જ વાગે.
અરે, હવાર હવારમાં ડખો થઈ ગયો હે. હું પીડામાંથી આવું ભાઈ.
શેનો? જો ભાઈઓ, કામકાજ ચાલુ છે. આપણો પાવર ટ્રક પડ્યો છે. ઓ અને સામે ખાલી કરવાનો. હું આગળ આગળ આવું દિવાલ જેવો દેખાડું. JCB બે હાલે છે. જો એક ઓરી અને એક આ આવે જો અહીંયા આગળ. હમણાં આના બકેટ ખાલી કરશે. રોડ ઉપર મટી આવે ને લાઈન ખોદાય એની, તો આપણે અહીંયા આગળથી ભરી અને ખાલી કરી. ટ્રેક્ટર એક જ છે આપણો. આ બીજો આવ્યો પણ એ ગામનો લોકલ મટી ભરવા આવ્યો હોય. મટી ભરવા દે લાલા લોકલ તો આપણે ખાલી કરતા આવી. આ જો JCB આવ્યો, બ્લેક ફિલ્મ.
તારી પૂરવા ટાણે શું નાખવાનું?
હા, એટલે જ ને તો પૂછી જોજે ને કાંઈ કે અમે ખાલી કરતા આવી, તારીખ નહીં દો તો હાલશે ને. જરીક વાર આવી ગયા છે દિલીપભાઈ રબારી.
કેરબો બતાવ, કેરબો, કેરબો બતાવ જયલા, કેરબો બતાવ, કેરબો.
કેરબો ખમતા ખરો. એ આ બીજો ટ્રેક્ટર આવી ગયો છે ને આ ડ્રાઈવર, આ ટ્રેક્ટરના માલિક દિલીપભાઈ રબારી. એ રામ રામ.
એન્ડેવર આવવાની જીલે કહી દે તું જયલા, કમિંગ સુન હે.
જય સિયારામ લાલ મોજ.
અહીં અમા અહીં જય સિયારામ મયુર મહારાજ. અમે નહીં, અમે ભેણ છો દ્વારા.
આ કેર કેરબો ભરી આયા હે દિલીપભાઈ.
આજ ખાલી હે, ખાલી.
એ ખાલી હે, ખાલી હે ની માં દિલિયા. લે લે લે, ભરી દાવ કેર બોતા ભરી આવ.
જે કરે ઈ તમારી તારીખ ચાલુ હોય ને તારી ભરત મહારાજની.
હજી કોઈ આવે હે દિલિયા?
કાલે આવ્યો તું જેલા ટ્રેક્ટર તારું?
ઓવે.
કેટલા વાગે?
ઈ મને જો ચાલુ હે બે મશીન, આપણો ટ્રેક્ટર અને આ બીજો ટ્રેક્ટર.
બપોર વાય.
એક મશીન ખોદે હે, એક મશીન રોડ રોડ માથે મટી ને નહીં ને એના કારણે એક ભરે હે. આને બાપલાનો ટુકડો થઈ ગયો, જો કાઓ ઘા ફેરા નાખશે તો ખોદ કામ કરે. બ્લેક ફિલ્મ કેબિન ની ઉઠા દઈએ. હવે ટ્રેપ પકડવા ખપે છોરાને. ઓ રામ તું હાલો ખાલી કરે હમણાં. આ દિલિયો બેરલ ખાલી કરી ગયો જો, પાંચ લીટર નો. બે મશીન ભેગા, એક આયરો એક આયરો. આ પાંચ લીટર નો બેરલ ખાલી કરી ગયો. હવે હાંજ સુધી હાલશે. જો ભાઈઓ, આ સાઈડ માંથી ભરાઈ ગયો હે. હવે ડાયરેક્ટ ખોદ કામ કરતા આવે અને ડાયરેક્ટ ટ્રેક્ટર ભરતા આવે. અહીંયાથી કરી અને એટલા સુધી ભરવાનો હે. કેટલો ટાઈમ હાલે એટલો ટાઈમ. આ ડીલિયાનો માણસ છે, આ મશીન વાળા છે. કાકો મૂકશે નહીં. આ ઝપાટ ખોદાઈએ તો ઉકા મટે.
હે?
ખોદાઈએ તો ઉકા મટે. જો ભાઈઓ, હવે અહીંયાથી લાઈન ડાયરેક્ટ જોઈન્ટ મારવાની આગળ ખોદાઈ ગઈ. મશીન એલ લગાવીને કરે. હવે કદાચ એક ફેરો આપણો ભરાશે છેલ્લો. બસ આના કામકાજ થયો પૂરો આપણો એકદમ. હાલો તો આપણે બ્લોગ અહીંયા અહીંયા પૂરો કરીએ. મળીએ નવા બ્લોગમાં. બ્લોગ ગમતા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.